તો હેલો મિત્રો, જય માતાજી, જય બાબારી. સ્વાગત છે આપ સૌનું આજના અમારા બ્લોગ વિડીયોમાં દોસ્તો. તો બન્યા રહેજો મિત્રો અમારા બ્લોગમાં. મિત્રો બહુ મજા આવી જાય આજના બ્લોગમાં દોસ્તો. સોજના ટાઈમે મિત્રો આપણે બ્લોગ ઉતારી રહ્યા છે. હોજના વાગ્યા છે લગભગ મિત્રો 6:30 અને આપણે 100 વાગે 6:06 મિત્રો આ બ્લોગ ચાલુ કર્યો છે. તો બધા બ્લોગમાં મિત્રો બન્યા રહેજો અને બ્લોગને કન્ટિન્યુ જોજો મિત્રો, બહુ મજા આવશે ખરેખર. આજે તો મિત્રો પૂરેપૂરી કોશિશ કરીશ કે તમને હું બધું બતાવીશ, કારણ કે હમણાં થોડી બ્લોગમાં મજા આવતી નહીં. અમુક કટ લેવરાઈ ને અમુક નહીં લેવરાતા, અને એટલે કોમના કારણે મિત્રો, અભાવના કારણે એ રીતે થાય છે. જેવી રીતે આપણા કોમેડી વિડીયો જે ટાઈમના લીધે જ મિત્રો બનશે, આમાં કોઈ બીજું ઇસ્યુ છે નહીં. અમુક મિત્રોના ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવતા હોય તો દોસ્તો ટૂંક સમયમાં ચાલુ કરી દેવું. અને આ દોસ્તો ખાસ જણાવવાનું એ કે આપણી યુટ્યુબ ચેનલની અંદર પૂરા 21,000 સબસ્ક્રાઈબર હતા, 21,000 ઉપર હતા મિત્રો. તો અમુક દોસ્તો મિત્રો અનસબસ્ક્રાઈબ કરે છે, તો મિત્રો સબસ્ક્રાઈબ પૂરેપૂરા કરો, કારણ કે બહુ મિત્રો દુઃખ થાય છે, કારણ કે જાણે એક સબસ્ક્રાઈબર કેટલી મહેનતથી લીધેલો હોય છે અને એ સબસ્ક્રાઈબર મિત્રો અનસબસ્ક્રાઈબ કરે એટલે તો અમુક મિત્રોને એવું છે કે હવે વિડીયો નહીં આવે. તો ના દોસ્તો, તમારો સપોર્ટ હશે તો દોસ્તો આપણે વિડીયો તો કન્ટિન્યુ આપણા વિડીયો આવતા જ રહે, તમે સપોર્ટ કરતા રહેજો. અમે મિત્રો વિડીયો બનાવીશું અને તમને પૂરેપૂરું મનોરંજન આપીશું. બાકી અનસબસ્ક્રાઈબર કોઈ મિત્રો પ્લીઝ ના કરો. અને પૂરા મિત્રો 21,000માંથી હમણાં મિત્રો જો 20.9 થઈ ગયા હતા, એટલે મિત્રો એક સબસ્ક્રાઈબર ઓછો થઈ ગયો તો એ મિત્રો એટલું દુઃખ થતું હતું કે અરે યાર 21K હતા ને કેમ ડાયરેક્ટ આવું થઈ ગયું. તો દોસ્તો પૂરેપૂરા મિત્રો સબસ્ક્રાઈબ કરો. મિત્રો તમારે તો હજુ 50K કરવાના છે, 50,000 સબસ્ક્રાઈબર કરાવવાના તમારા સપોર્ટથી મિત્રો. આપણે મિત્રો ટૂંક સમયની અંદર હાલ તો મિત્રો વધારે કોઈ કહેતા નહીં, કારણ કે વધારે પછી ના મજા આવે. તમે મિત્રો સપોર્ટ કરશો તો આપણો જે સપનો જોયેલો છે એ પૂરો થઈ જાય યુટ્યુબના તમારા સપોર્ટથી મિત્રો. કારણ કે એક સમય એવો હતો જ્યારે મિત્રો 1000 સબસ્ક્રાઈબર કરવા પણ બહુ તકલીફ પડી જતી હતી. અને જે યુટ્યુબર જે મિત્રો યુટ્યુબમાં વિડીયો બનાવે છે એ યુટ્યુબરને પૂછવાનું કે 1000 સબસ્ક્રાઈબર કરવામાં કેટલી મહેનત કરવી પડશે. પણ દોસ્તો તમે તો મને એક મહિનાની અંદર મિત્રો આપણી યુટ્યુબ ચેનલની અંદર 21,000 સબસ્ક્રાઈબર કરાયા હતા. એટલે દોસ્તો તમારો સપોર્ટ બહુ છે, આવો નવો સપોર્ટ કરતા રહેજો અને બ્લોગમાં બન્યા રહો. તો મિત્રો આ મિત્રો આપણે ગાડી લઈને નીકળી ગયા હા દૂધ ભરાવા માટે લોધી. જો મિત્રો આ લોધી વાળો રસ્તો છે, જે મિત્રો હોયડાવડમાં આવેલા છે એને જોયો હશે, આ ચબુતરાથી જે મિત્રો સિંગલ પટ્ટી નીકળે સીધી લોધી જાય છે દોસ્તો. આ રસ્તો જુઓ તમે. તો મિત્રો આજ તો બતાવી દીધું ફાઇનલ. ચારનો મિત્રો શૂટિંગ કરવું હોય છે, ગાડીનો બ્લોગ લેવો હોય પણ કોઈ મેળ આવતો નતો. એટલે દોસ્તો આજે આપણે બ્લોગ લઈ લીધો હોય, તો બન્યા રહેજો અમારા બ્લોગમાં મિત્રો, બહુ મજા આવશે તમને દોસ્તો.
તો મિત્રો લોધી ગામમાં મિત્રો આરસીસી રોડનું કામ ચાલુ છે, એટલે દોસ્તો આપણે ગાડી અહીંથી દબાઈ દીધી સીધી. આ મકા જે મિત્રો નેર છે, એ નેરો નેર જુઓ દોસ્તો, આ બાજુ નેર છે અને નેરો નેર આપણે મિત્રો ગાડી લઈ લીધી છે, તમે જોઈ શકો છો. મિત્રો બહુ તકલીફ પડે, કોઈ બી સાધન આવી જાય ને તાણે સાઈડ હાલવાનું થાય ને તાણે બહુ તકલીફ પડી જાય હે. ઓ બાઈક આવી ગયું અચાનક. જોયું મિત્રો કેટલી તકલીફ પડે છે. અમુક ટાઈમે જો મિત્રો નેરનો રસ્તો છે એટલે રહેવાનું જ, બે દાડા તકલીફ તો સહન કરવી જ પડશે. પણ મિત્રો હું તો સતત 4 દાડાથી હોય આપું છું, તો મને ખબર છે એવી તકલીફ પડે. કોઈ બી ટ્રેક્ટર હોય મિત્રો, કોઈ બીજું મોટું સાધન હોય તો જુઓ દોસ્તો આટલા મિત્રો સિર્ફ સાઈડ લેવી. આ મકા મિત્રો નેર છે, આ મકા ખેતરોની વાડ છે. કોઈ વાંધો નડો મિત્રો, 2 દિવસ આમ તો આમ વાંધો નહીં. મિત્રો આપણે સવારની વાતના મિત્રો ડેરીથી આવીને પછી મિત્રો આપણે કીધું હતું કે ઘરે જઈને બ્લોગ ચાલુ કરશે, પણ દોસ્તો કોઈ ટાઈમ મળ્યો નહીં એટલે બ્લોગમાં કોઈ કટ લેવાના નહીં. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો ટાઈમ કેટલો થઈ ગયો છે. વહેલા આપણે ઈરા કટ લીધા હતા 7:30 વાગે, પણ અત્યારે જો ટાઈમ કેટલો થઈ ગયો જોઈ મિત્રો. તો હવે મિત્રો ફેર આપણે 3 વાગે બ્લોગ ચાલુ કરી દીધો છે. મિત્રો તમને ખબર છે કેટલા વાગે? મેં ઘડિયાળમાં જોયું નહીં, ખાલી કેમેરો જ હમણાં કર્યો. તો દોસ્તો બન્યા રહો અમારા બ્લોગમાં. હવે બ્લોગ ચાલુ મિત્રો, જે જે કટાવે બ્લોગમાં જોતા રહેજો. 3 વાગે મિત્રો 5 મિનિટની વાર છે.
જય માતાજી મિત્રો.
કોણ?
આ છે અમારી દાદી, ના છે અમારી મમ્મી, એટલે ઓયના હાહુ આરે એમ ને.
એની હાહુ આ રહી એમ કે.
ટુકડી ભેગી થઈ ગઈ છે ઓય કણ. કાલના બ્લોગમાં તમે નતા, મેં કાલ મસ્ત બ્લોગ બનાવ્યો. મારા પપ્પા હું બધા હતા કાલ.
એવું બાથરૂમનું કામ ચાલુ છે, જોઈ શકો છો.
અરે
કેમેરામેન આગળ કરે.
અંદર મારા પપ્પા હે ને. હાય કારીગર, ક્યાં ક્યાં હે તમે ખબર? બોલો બોલો,
બપોરે મેં કીધું, બપોરે મારે રવિવાર દાડે મારે પગાર છે ને તાર રવિવાર 5 તારીખે થાય.
પૈસાની મેટલ ચાલુ છે કો.
પૈસાની મેટલ ચાલુ છે.
કેટલા?
પૈસાને આલવા હોય તો કહેજો.
અરે વ્યાજ હાલવા આયા બધાને,
ડોશી.
ડોશી વ્યાજ હાલવા આયા.
હા, મારી દાદી કે ડોશી.